નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 તારીખ છઠ્ઠો મહિનો 2024ને ગુરુવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો 3 નંબરના પિલરથી લઈને હાલ 15 નંબરના પિલર સુધી આજની આવક રહેલી છે. આવક જોઈએ તો આજે ત્રણ ચાર પિલરની આવક આજે ગઈકાલ કરતાં ઓછી જોવા મળેલી છે. તેમજ હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે 3 નંબરના પિલરથી.
231 રૂપિયા. ગણપતિ હોય ને એમાં.
350 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ગુલટી ને થોડુંક મીડિયમ માલ છે. સાઈઝમાં મોટામાં તો આવડી મોટી છે. 350 રૂપિયા ભાવ છે. 401 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ છે. સાઈઝમાં જોઈએ તો થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. 401, 401.
ગણપતિ.
421, 421, 26, 31, 436, 436, 436, 41, 41, 51, 56, 56,
456 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડોક બગાડ હોતો છે એની અંદર. 456 રૂપિયા ભાવ થયો છે.
લખો ઇકબાલભાઈ.
મીડિયમ ક્વોલિટી હો. 456. 211 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હમણાં દેખાડું તમને. આ બેતા છે, બેતાના ભાવ જોઈ લે કેટલા થાય છે.
301, 6, 11, 16, 21, 321, 26, 26, 31, 331, 331માં.
331 રૂપિયા બેતા હે બધા. બેતા તમને દેખાડું હમણાં.
પાછા પાછા કટા. 401, 6, 11, 16, 21, 4 21, 26, 31, 36, 41, 4 41, 46, 51, 56, 61, 66, 71, 4 71, 4 76, 81, 86, 91, 496, 496, એક, 501, 501 રૂપિયા.
હાલ હારું વિશાલભાઈ.
501 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. માલ સારો છે, પતિવાળો માલ છે. 501 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે આની અંદર ને કોક બગાડ હોતી છે આની અંદર. જોઈ તો આવું બેતા ટાઈપ હોતી છે, બગાડ હોતી છે. 501 રૂપિયા ભાવ થયો. આના 331 રૂપિયા ભાવ થયો. આગળ બેતા વેચાણા હતા એ છે, બધા બેતા જ છે. નાના મોટી સાઈઝમાં છે પણ બધા બેતા છે, બગાડ હોતે આની અંદર. 331 રૂપિયા ભાવ થયો. આ 201 રૂપિયા ભાવ થયો તો એ ગુલટી છે, જોઈ લ્યો, બગાડ વળી છે. 201 રૂપિયા ભાવ થયો આનો.
હવે 13 કટ્ટા લેજો, હાલો સુપર લંગડી
લાલ હો. હા, લાયસન્સ.
400, 401, 11, 21, 31, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 476, 81, 481, 481 વીગો.
36, 46. હારી હો બાબા, જવા ન દેતો કોઈ પણ ભાવે. નહીં હો.
481 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે, વીણાટ કરેલો માલ છે. સાઈઝમાં જોઈએ તો બધું મીડિયમ જ છે, મોટું કાંઈ છે નહીં. 481 રૂપિયા ભાવ થયો. સારું છે. 481 રૂપિયા.
એમાં કાંઈ આવડે હવે.
601 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર સાઈઝ વાળો નાસિક ફળ છે. 601 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કઈ ઘટે નહીં, ક્વોલિટી એક નંબર, સાઈઝ એ સારી. 601 રૂપિયા.
હાલો
531,
એ વિશાલભાઈ, હાલો, સારો માલ છે બોલા ભાઈ.
36, 36, 41, 46, 51, 551, 56, 61, 66, 560, 560 વીગો.
હાલો, સારું છે.
566 રૂપિયા ભાવ છે. ક્વોલિટી એક નંબર હો, કઈ ઘટે નહીં. એકદમ સુપર પત્તી વાળો માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી સારી. 566 રૂપિયા ભાવ થયો. સુપર પત્તી વાળો માલ છે.
49 સફરજન એકલા. ચાલો, આ ભક્તિ 49, પછી બે કરજો સાહેબ. કાંઈ નો એમાં કાંઈ ઘટે નહીં, જો પાકા થઈ ગયા, બોલવા માંડો તમે.
551.
ના ના, કાકા છે પણ વલવા માંડો. આંગળી અડાડો માં ન્યા, કાકા. સારું છે એમાં.
571 રૂપિયા ભાવ થયો છે. ભક્તિ દલાલ છે. સાઈઝમાં મીડિયમ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી એની અંદર. 571 રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે 576 રૂપિયા ભાવ થયો હતો, આજે 571, 586 રૂપિયા ભાવ થયો હતો. 571 રૂપિયા. 556 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી સારું હો. 556 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ આમાં જાજી છે. 556 રૂપિયા. ખેડૂત મિત્રો, આજના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજે બજાર ભાવ વિશે વાત કરી તો ગઈકાલ કરતા પણ આજે 20 રૂપિયા જેવી બજારમાં મંદી જોવા મળેલી છે. હાલ બીજા ભાગમાં જાણીશું આગળ કેવા ભાવ રહે છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.